ઝોનમાં સૌથી નામાંકિત એવી જે ચેઇન હોસ્પિટલ છે શેલ્બી, એમાં આપણે લાસ્ટ ઇન્ફોર્મેટિવ વિડીયો કરી ચૂક્યા છીએ. ના જોયા હોય તો ફરીથી જોઈ લેજો. આપણે ડૉક્ટર વિક્રમ શાહ સાથે, બોની શાહ સાથે અને નિશિત પટેલ સાથે આ બધા જ વિડીયો કર્યા છે અને ખાસ આપણે એક રોગ અને રોગના નિવારણ વિશેની આખી વિડીયો સિરીઝ બનાવી રહ્યા છીએ. અત્યાર સુધી જોયું કે ગોઠણમાં દુખાવો થાય, પગમાં દુખાવો થાય, પગ કમરના થાપામાં દુખાવો થાય, બરાબર વ્યક્તિ ચાલી ન શકે, ઉઠવા બેસવાની અંદર પણ દર્દ થાય, દર્દ સાથે વ્યક્તિ જે છે ઉઠતા બેસતા હોય છે. તો આ બધાનું કારણ ઘણી વખત આપણે જોતા હોય છે કે ની રિપ્લેસમેન્ટ હશે અથવા ગોલાનું રિપ્લેસમેન્ટ હશે, પણ આ બધા દુખાવાનું ઘણી વખત મૂળ નીકળે છે સ્પાઇન, એટલે કે આપણું કરોડરજ્જુ. જો કરોડરજ્જુની અંદર આપણે તકલીફ હોય તો આ બધા બીજી તકલીફો જે છે ઊભી થતી હોય છે. એટલા માટે એટલે શેલ્બીથી આજે આપણી સાથે સ્પાઇન સર્જન સુહિત શાહ આપણી સાથે છે અને વધુ સ્પાઇન સર્જરી વિશે આપણે ડિટેલ્સમાં એમની પાસેથી જાણવાના છીએ કે આ બધા દુખાવા છે જેનું ઘણી વખત મૂળ કારણ જ્યારે સ્પાઇન હોય છે તો સ્પાઇનની અંદર ગાદી ખસી જવીનું હોય છે, તો એમના માટે સર્જરી કરવી પડતી હોય છે. તો આ સર્જરી કયા કયા પ્રકારની સર્જરી થતી હોય છે અથવા તો કયા કારણોની અંદર સર્જરી કરવી પડતી હોય છે?
જય દ્વારકાધીશ. આપણે જ્યારે સર્જરીની માહિતી વિશે આપણે વાત કરીએ તો પહેલી વસ્તુ તો હું એ કહેવા માંગીશ કે જ્યારે તમને કમરનો દુખાવો, એની સાથે પગનો દુખાવો, પગમાં ખાલી ચડવી, ઝંઝનાટી જેવી તકલીફો રહેતી હોય છે ત્યારે આપણે સ્પાઇન સર્જરીની રિક્વાયરમેન્ટ પડતી હોય છે. ઘણી વખત દર્દી જે છે અમારી પાસે એ રીતે આવતા હોય છે કે સાહેબ, મારાથી ચલાતું નથી, પગ ભારે થઈ જાય છે, મારે બેસી જવું પડે છે. તે માટે આપણે સ્પાઇન સર્જરી રેકમેન્ડ કરતા હોઈએ છીએ. હવે સ્પાઇન સર્જરી જ્યારે હું વાત કરું તો ઘણી પ્રકારની હોય છે. એક જે હોય આપણે ઓપન સર્જરી, કે જેની અંદર આપણે ચીરો મૂકીને ઓપન કરીને ખોલીને સર્જરી કરતા હોઈએ છીએ. બીજી જે હોય છે કે આપણે મિનિમલ ઇન્વેઝિવ સર્જરી, કે જેમાં આપણે ખોલવાની કે વાળકાપ કરવાની જરૂરત પડતી નથી, આપણે ટીવીના ગાઈડન્સની અંદર આખી સર્જરી પતાડી શકીએ છીએ. એના અમુક લિમિટેશન્સ હોય છે. બીજી જે આપણે નોર્મલી કરતા હોઈએ છીએ આપણા શેલ્બી હોસ્પિટલમાં તે છે માઇક્રોસ્કોપિક સર્જરી, જેની અંદર આખી સર્જરી આપણે દૂરબીન વડે જોઈને આખી થતી હોય છે. એની અંદર આખો ચીરો મોટામાં મોટો 2 સેન્ટીમીટરનો વાગતો હોય છે. એના પછી જે આપણે નવી ટેકનિક્સ જે શેલ્બી હોસ્પિટલમાં આપણે વાપરીએ છીએ તે છે એન્ડોસ્કોપી. એન્ડોસ્કોપી ઘણા પ્રકારની હોય છે. એમાં યુબીઈ, યુનિલેટરલ બાયપોર્ટલ એન્ડોસ્કોપી આપણે કરતા હોઈએ છીએ, જેની અંદર દૂરબીન પોતે શરીરની અંદર નાખવામાં આવે છે અને ઓપરેશન થતું હોય છે, જેથી જે ચીરો હોય એ ઘણો નાનો થઈ જાય, અડધાથી 1 સેન્ટીમીટર વચ્ચેનો ચીરો લાગતો હોય છે.
ના મુજબ કયા લક્ષણોની અંદર કયા પ્રકારની સર્જરી, જેમ કે અલગ અલગ પ્રકારની સર્જરી વિશે આપણે સમજાવ્યું, તો કયા પ્રકારના લક્ષણોમાં કઈ પ્રકારની સર્જરી કરાવવી જોઈએ?
હા, બેઝિકલી જે પેશન્ટ મારી પાસે આવતા હોય છે એમને મૂળ બે પ્રકારના લક્ષણ હોય છે. એક છે કમરનો દુખાવો થવો અને બીજો છે કે પગમાં દુખાવો જવો. પગમાં દુખાવાનો મિનિંગ શું રહે છે કે ભાઈ, તમને થાપામાં દુખાવો ચાલુ થાય અને પગની નીચે સુધી પ્રસરતો હોય, બરાબર? એ બેઝિકલી બંને તકલીફની અંદર ટ્રીટમેન્ટ અલગ રહેતી હોય છે. જ્યારે પેશન્ટ ખાલી પગના દુખાવા સાથે આવે છે, એનું મૂળ કારણ યુઝ્યુઅલી ગાદીનું હોય છે, જેમાં આપણે સિમ્પલ ગાદી નીકાળવાથી આખું ઓપરેશન પતી જતું હોય છે. તો તે આપણે સિમ્પલ એન્ડોસ્કોપિક ટેકનિકથી પતાડી શકતા હોઈએ છીએ, જેની અંદર ચીરો નહીવત બરાબર હોય છે અને રિકવરી બી સેમ ડે તમને 6 કલાકની અંદર આવી જતી હોય છે. જો હવે દર્દીને કમરનો દુખાવો બી રહે છે થાપાના કે પગના દુખાવા સાથે, તો એવા કેસીસની અંદર આપણે થોડી મોટી સર્જરી કરવી પડે છે, જેની અંદર શેલ્બી હોસ્પિટલની અંદર આપણે માઇક્રોસ્કોપિક સર્જરી પ્રિફર કરતા હોઈએ છીએ. બેઝિકલી એની અંદર આખું સર્જરી દૂરબીન વડે થતું હોય છે. આપણી પાસે નેવિગેશન ટેકનિક બી છે, જેમાં આપણે ઇવન મોટી સિવિયર સર્જરીઝ આપણે પૂરી કરી શકીએ.
તો આપણે સર્જરી વિશે જ આમ જાણ્યું અને કયા પ્રકારના લક્ષણોમાં કઈ પ્રકારની સર્જરી એ વિશે પણ બહુ જ ડિટેલથી સરે સમજાવ્યું. આ બધી જ સર્જરીઓ છે, મેજર કે જે માઇનર સર્જરી છે, આ બધા સર્જરી બાદ દર્દી જે છે ક્યારે રિકવર થાય છે અને ખાસ કરીને દર્દીએ શું ધ્યાન રાખવી જોઈએ આ સર્જરીઓ બાદ?
બેઝિકલી હું સ્પાઇનમાં એ વસ્તુ કહેતો હોઉં છું કે કોઈ બી સર્જરી મોટી કહેવાય, પણ અમે બિંગ અ સ્પાઇન સર્જન અમારા માટે અમુક સર્જરીઝ જે હોય કે જે અમે નાની ગણતા હોઈએ છીએ, જે છે ગાદી નીકાળવાની સર્જરી, જેને માઇક્રો ડિસેક્ટોમી આપણે કહેતા હોઈએ છીએ. બેઝિકલી એ સર્જરી કર્યા પછી તમે અલગ અલગ પદ્ધતિથી કરી શકો, માઇક્રોસ્કોપીથી થઈ શકે, એન્ડોસ્કોપીથી થઈ શકે. તે સર્જરી કર્યા પછી 6થી 8 કલાકની અંદર દર્દી ઊભો થઈ શકતો હોય છે, ચાલી શકતો હોય છે, એનું પોતાનું રોજિંદા જીવનનું કામ પૂરું કરી શકતો હોય છે. બીજી જે આપણે સર્જરી યુઝ્યુઅલી કરતા હોઈએ છીએ, જેને આપણે ફિક્સેશન ને ફ્યુઝન કહીએ, બેઝિકલી જેની અંદર આપણે સ્ક્રૂ નાખીને ફિક્સ કરવું પડે કે કૃત્રિમ ગાદી નાખતા હોઈએ છીએ, તે સર્જરીની અંદર આપણા જે દર્દી હોય છે એ 24 કલાક અંદરો અંદર ઊભા થઈ શકે છે, પોતે સંડાસ પેશાબ જઈ શકતા હોય છે. આખી સર્જરી કર્યાના પછી જ્યારે 24 કલાકમાં દર્દી ઊભો થતો હોય છે, પહેલી વસ્તુ તો એમની ચાલવાની કે દુખાવાની બીક જતી રહેતી હોય છે ઇમિડિયેટલી. પછી જ્યારે કે આપણે વાત કરીએ કે એ એમનું રોજિંદા જીવનનું કામ, જેમાં કે નીચે નમવાનું, વજન ઉપાડવાનું ક્યારથી કરી શકે, તો 1.5થી 2 મહિના સુધીમાં એ પોતાનું બધું જ કામ કરી શકતા હોય છે, પોતાનું નોર્મલ લાઈફ જીવી શકતા હોય છે.
નોર્મલ લાઈફ. કાળજી રાખવી જોઈએ આ બધી સર્જરી થયા બાદ.
એક જ મૂળ કાળજી હોય છે જે હું મારા દર્દીઓને કહેતો હોઉં છું રાખવાની, કે નીચે નમીને વજન ઉપાડવાનું દર્દીએ બને એટલું ઓછું રાખવું જોઈએ. એના સિવાય આ ઓપરેશન પછી આપણે કોઈ જ વસ્તુ એવી રહેતી નથી કે જે દર્દી ન કરી શકે.
ડિટેલ વાઇઝ આપણે સ્પાઇન સર્જરી વિશે જાણ્યું, સ્પાઇન સર્જરી કયા લક્ષણોમાં કરાવી એ પણ જાણ્યું અને સ્પાઇન સર્જરી કરાવ્યા બાદ શું શું ધ્યાનમાં રાખવું એ પણ આપણે જાણ્યું.
લાસ્ટ પણ આપણે વિડીયો કરેલો હતો સ્પાઇન સર્જન સાથે, ત્યારે એમને એક્સરસાઇઝ વિશે, વોકિંગ વિશે સમજાવ્યું હતું. એ ઉપરાંત ઘણી વખત જોવા મળતું હોય છે કે અમુક પ્રકારના જે ગાદલા વાપરવા, ઓશીકું વાપરવું, તો એમનાથી પણ આવા દુખાવા થતા હોય છે. તો એ શું મિથ્સ છે અથવા એમાં તમે શું પ્રકાશ પાડી શકો?
એ મિથ વિશે બેઝિકલી હું એટલું જ કહીશ કે જ્યારે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસની વાત આવે છે, એટલે આપણે ગરદનનો દુખાવો, હાથમાં દુખાવો જેવો, એ કેસીસની અંદર અમે યુઝ્યુઅલી એડવાઇસ કરતા હોઈએ છીએ કે બને એટલું પાતળું ઓશીકું વાપરવું તમારે, કાં તો ન ઓશીકું વાપરવું. જ્યારે વાત આવે છે ગાદલાની, તો ગાદલા માટે એ કહેતા હોઈએ છીએ કે ઘણા દર્દી એ રીતે આવે છે અમારી પાસે કે નીચે હું સૂવું છું, છતાં બી મને દુખાવો રહે છે. તો એ વિશે હું એટલું જ માહિતી આપું છું કે આપણે ગાદલું ન વાપરવું એની ક્યારેય સલાહ હોતી નથી. સિમ્પલ રૂવાળું ગાદલું વાપરવું કે જે થોડું કડક હોય, તો જેનાથી આપણા સ્પાઇનને સપોર્ટ મળે, તે હું એડવાઇસ આપતો હોઉં.
સ્પાઇન વિશે અને સ્પાઇનમાં થતી તકલીફો અને સ્પાઇનમાં જો તકલીફ હોય તો એનાથી આખા શરીરમાં અલગ અલગ ભાગોમાં જે દુખાવો અથવા જકડન થતી હોય છે એમના વિશે આપણે જાણ્યું. હજુ આવા ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયો આપણે શેલ્બી સાથે કરવાના છીએ, અલગ અલગ ડૉક્ટરો સાથે મુલાકાત કરવાના છે, તો એ માટે થઈને ખાસ જોતા રહેજો and like, comment and share Dwarka Today. Cameraman Shivang Vaidya સાથે વૃંદા પાડ્યા, સૌને જય દ્વારકાધીશ.